ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 7:30 અને માખી તો જો વિડીયો નથી ઉતારવા દેતી ને આપણે કરી ધુવાડી. અને હે ને તુફાનને જરાક શરદી જેવું થઈ ગયું હતી, ધુવાડી દઈને તો બીજો તો કંઈ ફાયદો થવો હોય તો થાય, પણ નાક સાફ થઈ જાય એનું. જો ઈમણું જોવે તા હે ધુવાડી કંઈ કંઈ કોરી આવે, કંઈ કંઈ કામ જાય. પછી હું કહું આ ભેંસ દવાઈને મૂકી, બધું ઝાખું ઝાખું દેખાતું હે ધુવાડી છે એટલે બેક કેમેરો કરીને દેખાડ. જઈને નાકમાં ધુવાડી જાય ને તો સારું, એ બિસારો સારું એમનું જોઈને ઊભોમાં. ટીલું ને શરદી જેવું થઈ ગયું હતું ને તો એ તો એમનું જોવે નહીં, આપણે જીમણી ધુવાડી લઈ જાય ને એમણે એને ખીજ સડે. તુફલા જીરાને ભૂકી નાખી અને અમારા મીંદડો તા જો બોલવા નથી દેતો હાવ. હાલો આપણે વાં ભૂરી આગળ ધુવાડી મૂકી આવીને એ દોવાય છે તે જો વાં માખી ઓછી આવે, બાકી માખી તા ધુવાડી નહીં. અલે તુફલા જો અહીં ભૂરી દવાનું હાલે પણ માખી તા જો કઈડે હાવ. હજી વાડીએ જાઉં અને હજી આ બધા બાકી છે દોવાના. ભૂરા આ તો જો ભરાણો કંધારો એ ભૂરિયા. અને આજ તો જો અસલ તડકો નીકળ્યો અને શેરુને બાયણે બાયણે તો શેરુને વરસાદ આવે ને જરાય ના ગમે. અને આ છે મારી ગોપી. ગોપી છે ને ધમારવા દેતી નથી ગોપુ. અને વરસાદમાં એને બાયણે રખાય નહીં, એને ગમે નહીં એટલે અંદર બાંધી દે. બાકી મારાકણી થઈ ગઈ છે. હું આપણે હે ને આમ હાથ ફેરવીને તો કંઈ ના કરે, બાકી મારવા થોડે હિંગડું માલી. આમ આખી જતા મને એવું કરડે, માલને બિચારાને કરડે જ. માખ છે એવી બધા એવી રાડ છે, માખ ને મચ્છર ને બહુ જ થઈ પડ્યા. દવા લીધી છે છાંટવાની, પણ એ હવે છાંટવાનો ટાઈમ નથી જડતો. હે હા, દૂધનું કે કેટલી અહીં મૂકી જજે એટલે એક એક કામ આપણે હે ને એવું હોય કે એ વ્લોગ ના ઉતારે અને આપણે વ્લોગ બનાવતા હોય ને તો કંઈક ને કંઈક કામે ચીંધી દઈએ. અને જો મારા પપ્પા અહીં બેઠા હમણાં એને હે ને ભીહું ચારવા જવાનું.
છોડાવી દે એટલે આપણે ભીમ સારું વહી જવાનું.
ભીહું સારવા વહી જવાનું એને કાયમ. અને અટાણ ખડ સારું હતી, ભીહું અસલ ધરાઈને આવે ને પગ મોકરો થાય. બાકી તો આમ અહીંયા જાય ને ચરવા જતા માખી વાહે પડી ગઈ હવાની, ત્યાં ભેહું ચરવા જાય ને ત્યાં એવી માખી કરડે એટલે બિચારી તોય પોયર્યું હોય એટલે સારું ધરાર ધરાર પોયર્યું હોય. અને અમારે ડેટકીને મજા ના આવે છે, એ બેઠી બેઠી હે ને મોઢા ઉલેરા રાખે આ માખીયું કરડે ને તી. એ ડેટકા જ્યારે જ્યાં આમાં બધા હે ને હેવારી ગયું ખડ થઈ પડ્યું. તો આ ખડ કંઈક ઓછું થાય ને તો માખ મસર ઓછા આવે. બાકી ઉમણું તો જો ક્યાંય જીગર પડે એમ નથી, એમાં થરફ ફીંદરા હોય ને તો કંઈ ખબર ના પડે. એમાં બે દી પાડેડાને હેઠા ઉતારી દેવું ને ખાઈ જાય બધું ખડ. થોડુંક આમ ચોખ્ખું થઈ જાય ને તો કંઈક દહીં ઉકલે. અને અમારે તો હું સીતાફળ લાગ્યા નથી બહુ, જો લાગ્યા તો હે કોક કોક, પણ દેખાતા નથી, ક્યાંક ક્યાંક છે, બહુ નથી. આ સીતાફળીમાં તો હું હોય નકર ફાલતા બહુ લાગ્યો તો ના લાગ્યા જ છે. કીધું ને જોયા નથી. જો આ આમાં વધારે લાગે હે ઓલી સીતાફળી કરતા. જીનકા જીનકા થયા હોપારી જેવડા ને કોઈ તો હાવ આંબીલા જેવડા છે. જો જે આવી રીતનું થઈ ગયું હોય ને એ પછી બગડી જાય. જો કેવા અસલ લાગ્યા ઝીણા ઝીણા. સીતાફળ તો અમને બધાને એમાં ભાવે, મજા આવે ખાવાની. જો સીતાફળીમાં કંટોલું ઉગ્યું જોયું કોઈ કી જારી, એમાં હે ને વેલો ચડ્યો ને કંટોલાનો, ખબર ના હોય કે અહીંયા હે કંટોલા. ઈ જાવા મચ્છર હે લીલા કલરના માખીયું જેવા, જો તોડી લી હાવ. અને આંબો થોડોક હે ને પીરો પડી ગયો, જો પીરો ને પીરો કેદુનો. અને અહીંથી જો આટલું આમનામ હે ને મુહૂર્ત કર્યું મારી મમ્મીએ નેદવાનું, એટલું નેદાઈ ગયું ને આમાં ક્યાંક ચીભડાને વેલાય વાવેલા હે, પણ આમાં અડબાવ ને ઓલાને બધા ભેગા હે ને તે કંઈ ખબર નથી પડતી. ચોખ્ખું થઈ જાય ને એટલે બધું અસલ હે ને મસ્ત ચોખ્ખું દેખાય. જા ડાયરખીમાં સીતાફળ લાગ્યા. ફાલ તો બહુ જ આવ્યો હતો પણ એટલા બધા ફાલ પ્રમાણે લાગ્યા નથી સે, પણ માપે. જો અમુક તો હે ને મોરથી જવા ત્રાહા બાંગા થઈ જાય, એ બસ બહુ વધ ના કરે. અને આ છે રાયણ, એક રાયણ અસલ મોટી થઈ ગઈ, ઉની કોરાય હે પણ એમાં બધા ભેગી છે ને ખીચડામાં એટલે દેખાતી નથી. જામાં એક રાયણ હે એ રહી જો ઓલા ડાયરખા દેખાય નહીં. અને આમાં જો કયોકનો વેલો ચડ્યો ને તે રોગ ના આવ્યો હોય એવું થઈ ગયું. આમાં કંઈ તડકો જ નથી આવતો, જો તો કેવું ઝૂંગી જેવું થઈ ગયું. આમાં ઉમાય વરસના ઓછા જ હોય. એક સીતાફળ જોવા જડ્યું, બીજા તાજી જોવા જડ્યા નથી. આમાં ક્યાંય એ ક્યાં સેટ છે વાં ઉપર, એમાં હે ને ટેગલી દાયરમાં જ આવે જો એરિયા. અને આપણે આગળ ફૂલ લાઇટ આવે ને એટલે તબેલામાં પંખા ચાલુ કરવાના હે. પંખા ચાલુ કરી દઈએ ને તો જા બધા ખાડા તા જો કેવા પડી ગયા. એ ગમે એટલું આપણે આમાં બળને નાખીને એટલે ભેહું રહેવા જ ના દે, જોતા ખાડા પડ્યા. પંખા ચાલુ કરી દઈએ ને તો બધું કદડો સુકાઈ જાય. અને છાણા બર્તન એ જો થોડાક રીએ. હમણાં જ આપણે કીધું ના ગેસ ઉપર જ રસોઈ બનાવી, પણ હવે થોડાક રીએ છાણા બર્તન, જાજા નથી. વરસાદ ચાલુ હતો ને તો એ ના બનાવતા ગેસ ઉપર, પણ પછી વરસાદ વયો ગયો ને પછી ખેતરના કામ જાય ગયા એટલે ફટાફટ ઠાટું થઈને બનાવવું પડે, નકર ગેસના રોટલા ભાવે નહીં. પણ પછી હું આ ઘારવાળા બર્તન થઈ ગયા ને એટલે બરે નહીં બર્તન, એટલે બનાવવું પડે. તો જ્યાં અહીંયા દૂધના લગવા ભરાય છે, લગવા તો જાજા હે નહીં, એક બે હે. અડધો લીટરિયું, આમ લીટરિયું કોઈ દી લીધું જ નથી, આ એક અડધો લીટરિયું લીધું કા એ હજી એમને માલે હે, એ ટૂટું ફૂટું નથી હજી.
એમ નહીં, અહીંયા આપણે હોય નહીં લગ્ન કરવાના એટલે મીટરિયાને શું કરવા એમ?
હમ હા, લગવા ભરવાના જ ના જ હોય ને. હાલો, હવે છે ને મગ બાફી લઈએ એટલે પછી આવીને હાલો આપણે ટીંગાડી આવી કેટલી.
હાલો બાવળે ટીંગાળો. બાવળે.
ને બાવેડે ટીંગાડી દેવાની. જો ટીલુને ને પાયલને જ બાજુ બાજુમાં બાંધી, અટાણે જ ટીલુને બાંધી, નકર તો ઓથમાં બાંધી, તબેલામાં ઓથમાં હું નકર તબેલામાં બાંધી હતી. અટાણે દોવીને જો બાયણે કાઢી, પણ જો બે હે ને બાંધવાનું કરે ને ખાસ ધ્યાન રાખવું પડે. આ વાયડીની હે પાયલ. પાયલ અલે હું જો ને જો જસ્મીનને એમાં ભેંદોય છે અને આને મારે આડું રહેવાનું છે ટીલુને. ઉમતા રોગીએ મારવા ધોડે, પણ આપણે હે ને આવડી લાકડી લઈને આડું ઊભવાનું હે. અને જોતા બધાયને હાવ હક નથી બિચારાને ક્યાંય. આમાં હે ને લોહી સડવા ના દે માખી, ગમે એટલું ખવડાવી તોય. અને આને બેન હે ને બાંધવાની તૈયારી છે, પણ હવે આવે ને મારી મમ્મી ફટાફટ દોઈ લે ને તો ઓલા માલ બધા અહીંયા જાય ચરવા. હાલો તો જો આવી ગયા વાડીએ, હેઠા વાઢવાના હે. એક હું કાલ કહેતી હતી ને કે એક હેઠાનું કામ થઈ ગયું પૂરું કમ્પ્લીટ. અને જો કંઈક આવી છે આપણી માંડવી, કોક કોક ખડતા તોય રહી જાય કા, ગમે એટલું નેદીને તોય. તો જો મારી મમ્મી
આ માંડવીમાં, હા, માંડવી જેવું હોય ને ખબર ના પડે.
હું જોઈ રહી લઈ લ્યો તા જરાક.
આ પર હાલે લાગે કોક ચોટે ક્યાં.
હા, જ્યાં આયલા છે અહીંયા કેડીમાં જ દેખાય, આખા ખેતરમાં તો એવી રીતના જોવા ના જવાય. મેં એવું હોય કે આમાં માંડવી આની કરે ને આવી છે ને આમાં હુજે નહીં.
એ માંડવી ઉપડીએ ને મોરુમાં નેદવું પડે.
હે એ તો વાઢવું પડે ને.
એ માંડવી ઉપડે મોરુમાં ઘુમરો ઘુમરો મારવો પડે. ભગવાન કરે ખાશે.
તડકો નીકળો જાય ત્યાં હાવ તડકો છે ને પાછો પવન ઓછો છે જ, અને આમાં આદરે થાય છે આથમણો.
તડકો જાય હુડી હોપારી રહી.
હે
હુડી હોપારી રહી ગઈ.
કે હુડી હોપારી, હુડી હોપારી કહેવાય.
આ આને કહેવાય સુડી સોપારી.
એટલે ખડના નામે કેવા હોય જો અલગ અલગ, બધા અલગ અલગ કહેતા હોય. આ તો હાવ અલગ જ કે મારી મમ્મી તા કંઈક. જો આમાં ખાતર ને પારા થઈ ગયા છે મારા મોટા બાપાના કપાસમાં. અને મારા અહીં ખૂણામાં જોરદાર કપાસ છે મસ્ત, કડકડ હામો આવી ગયો જો. અને ફાલે લઈ ગયો જો, આમાં સાપવા લઈ ગયા જો. ફૂલ ઉઘડશે. ખાલી ઓલી સાઈડ જ થોડોક ઓલો છે, બાકી આ બાજુ બધો નામી કપાસ છે. અહીંયા બધો કડકડ હામો આવી ગયો. નકર આ ખૂણામાં વરસનો નબળો હોય ને બદલે વાર અસલ છે. અને કોક કોક છાંટાઈ આવે છે.
જો આ કાલ ભજીયાનો પ્રોગ્રામ હતો ને તે બકડિયું આપણે પડ્યા તે હું લેતા જાય. અને મારી મમ્મી વાટે છે હેઠો, વઢાઈ જાય એટલે પછી કાંઈ નહીં. બપોર પછી હજી થાય થોડુંક વાટતા, હજી તો અડધો કોઢાણો, અડધોથી થોડોક ઓછેરો બાકી છે. હેઠાનું કામકાજ હજી ચાલુ જ છે. હવે થોડોક રહ્યો એ વઢાઈ જાય ને પછી થાંભલે ચોખ્ખો કરવાનો છે. હવે જેટલું કામ થાય ને એટલું આજે જ થાય, કાલથી પછી બંધ. પછી કદાચ બીજ ત્રીજના ને એકમના ને એમ ત્રણક દી સુધી આવ્યું તો રાંધણ છઠ ને પાંચમને આવી જશે. તો હાલો હવે આ સાથે આ બ્લોગને એન્ડ કરી, મળીએ કાલ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.